શિક્ષણ મંત્રી હતા. આ પ્રકારના બે નેતૃત્વ અહીંયા આપણા સામે ઉપસ્થિત છે. આ આમને રોલ મોડલ્સ બનાવીને આપણી ભાવિ પેઢી સમાજનું નામ રોશન કરીને શિક્ષણના માધ્યમથી આગળ વધે એવી મારી બધાને એક નમ્ર વિનંતી છે. રોલ મોડલ્સ અત્યારે છે ને બધાય ફરી ગયા છે. આપણી યુવા પેઢી આ વોટ્સએપના જમાનામાં અંદર, ઇન્સ્ટાગ્રામના જમાનાના અંદર રીલ ફરવતી થઈ ગયા છે. એ રીલ ક્યાં બને છે, એનો શું હેતુ છે, ક્યાં કોણ બનાવે છે એ કોઈ ધ્યાન દેતું નથી. આખો દિવસ એમાં વિયો જાય છે અને એક અનેક પ્રકારની વસ્તુ આપણે એમાં જોવા જોવાનું એક સિસ્ટમ થઈ ગઈ છે, જેના કારણે યુવા પેઢી એનો ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યો છે એ પ્રકારની એક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. એટલે આ કોઈ જાતના, હમણાં બેને પણ વાત કરી કે કોઈ પણ જાતના વ્યસન, હવે આ સોશિયલ મીડિયાના પોઝિટિવ અને નેગેટિવ બે છે. પોઝિટિવ રીતે કોઈ પણ ટેકનોલોજીનો ઉપયોગ કરો, પોઝિટિવ રીતે કોઈ પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો તો એ સારી વાત છે, પણ એના નેગેટિવ ઉપયોગ પણ થઈ રહ્યા છે. એનાથી ખૂબ સાવચેત આપણે રહેવાની જરૂર છે. શું વિડીયો બને છે, ક્યાં બને છે, એને આપણે જોયા વગર ક્યાં ફોરવર્ડ કરી છે અને એના શું અસર પડે છે, એ જવાબદારી ખરેખર આપણા બધામાં હોવી જોઈએ. એટલે આવનારા સમયના અંદર આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને સમાજને આપણી ભાવિ પેઢી સારી રીતે ભણે, પણ ભણતરના સાથે આપણા સંસ્કાર, આપણે આપણા મૂલ્યોને ક્યાંય ભૂલે નહીં, એ પ્રકારનું ભવિષ્યનું નિર્માણ આપણા ભાવિ પેઢીના હસ્તક થાય. વ્યસન મુક્ત આપણે રહી, સંગઠિત રહી અને સમાજનું નામ ગૌરવ કરી એવી આશા રાખું છું. આ કાર્યક્રમના અંદર મને ઉપસ્થિત રહેવાનો પહેલી વાર ધ્રોલના અંદર એક રાજ્યસભાના સંસદ બન્યા પછી અવસર જે મળ્યો છે, એ સન્માન જે આપે મારું કર્યું છે એ સન્માનને શિરોમાન્ય રાખતા, પણ એ સન્માનને એક રાજ્યસભાના સંસદ તરીકે નહીં, એક રાજવી પરિવારના સદસ્ય તરીકે નહીં, હું એક સમાજના દીકરા તરીકે એ સન્માનને આજે સ્વીકારી અને આ બધા વચ્ચેથી નીકળું છું. ગમે ત્યારે એક સમાજના દીકરા તરીકે ગમે ત્યારે મારી જરૂર પડે, હરધ્રોલ સમાજને જરૂર પડે અને સમાજના આપણી ભાવિ પેઢીને જરૂર પડે, ક્યાંય પણ હું મદદરૂપ થઈ શકું તો હર હંમેશ આપના સાથે, સમાજના સાથે ખંભે ખંભે મિલાવીને બાંયધારી સાથે આપ સૌને આ ટૂંક સમય પહેલાં જે નવો વર્ષ આપણો ચાલુ થયો એવા નવા વર્ષને તમામને શુભકામના સાથે તમામને ઝાઝાથી ઝાઝા રામ રામ પ્રગટ કરી અને મારા વાતને વિરામ મૂકું છું. જય માતાજી, જય હિન્દ.
ઠાકોર સાહેબ શ્રી, આપે જે વાત કરી એના માટે એટલું કહીશ કે રાખ કે નીચે એક ચિંગારી તો હૈ, રાખ કે નીચે એક ચિંગારી તો હૈ, લપટ ઉઠે.